ઉમરાળા તાલુકાના લંગાળા ગામે સાંગા પરિવાર દ્વારા મૃતકના આત્માની શાંતિ માટે અને જરૂરિયાતમંદ લોકોને ઉપયોગી થવાના હેતુથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેની પ્રાપ્ત માહિતી મુજબ ગત તારીખ 26 જુલાઈના રોજ ગોપાલ રામભાઈ સાંગા નામનો યુવાન જે સુરત ખાતે રહેતો હોય અને જેઓ સુરતથી વડોદરા જઈ રહ્યા હતા ત્યારે હાઈવે ઉપર થયેલા અકસ્માતમાં ઘટના સ્થળે તેમનું મોત નીપજ્યું હતું. ત્યારે સાંગા પરિવાર દ્વારા જેને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના હેતુથી સાંગા પરિવાર દ્વારા તથા સગા સંબંધીઓ, મિત્ર વર્તુળ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે 151 જેટલી બોટલ એકત્રિત થઈ હતી.
આ બધા.